નર્મદા ઉત્તરવાહિની પરિક્રમાનો દબદબાભેર પ્રારંભ થઈ ચૂક્યો છે. નર્મદા પરિક્રમાના બીજા દિવસે રવિવાર હોવાથી મોટી સંખ્યામાં ભક્તો પરિક્રમા કરવા માટે ઉમટી પડ્યા હતા.
નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશના અમરકંટકથી શરૂ થાય છે અને સાતપુડા વિંધ્યાચલ પર્વતમાળાની પહાડી વચ્ચે ખળખળ વહેતી નર્મદ પવિત્ર વિશાળ જળરાશિથી પ્રવાહિત થતી મા નર્મદા મનમોહક અને પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતી ભારતની મુખ્ય પાંચ નદીઓમાંની એક છે. તેને મેકળ કન્યા, શિવપુત્રી, પુણ્ય શશીલા, રેવા જેવા અનેક નામોથી ઓળખવામાં આવે છે. કંકડ કંકડમાં શંકરનો વાસની અનુભૂતિ અને આધ્યાત્મ, તપ, શ્રદ્ધાની દેવી લોકોના દિલમાં રગ રંગમાં જળ પ્રવાહની જેમ વસે છે. લોકો તેની ભાવનાથી પરિક્રમા કરે છે. માર્કંડ ઋષિ દ્વારા પ્રથમ આ પરિક્રમા કરવામાં આવી હતી. ત્યારથી જ ભક્તોમાં શ્રદ્ધા, આસ્થા બેવડાઈ ગઈ છે અને નર્મદા શબ્દની ઉત્પત્તિ નર્મ અર્થાત આનંદ અને દા અર્થાત દેનેવાલી જળની દેવીના દર્શન સ્નાનથી ભક્તો ચૈત્ર માસના પવિત્ર દિવસોમાં ચૌદ કિલોમીટરની નર્મદાની એક મહિનો ચાલનારી પરિક્રમા કરીને આખા નર્મદા પરિક્રમા જેટલું પુણ્ય અને ગંગા નદીના કુંભ મેળાના સ્નાન જેટલું જ પુણ્ય મળી જતું હોય છે. એટલું જ પવિત્ર આ જળ છે. મોક્ષ આપનારી, સુખ શાંતિ આપનારી લોકમાતા રેવા કહેવાય છે. અપવાદરૂપ માત્ર ને માત્ર નર્મદા પૂર્વથી પશ્ચિમ દિશામાં ઉલટા પ્રવાહમાં વહે છે, એટલે તેને ઉત્તરવાહિની પંચકોશીય પરિક્રમા કહેવામાં આવે છે. સ્કંદ પુરાણમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રામપરા ઘાટ, કીડી મકોડી ઘાટ, રણછોડરાય મંદિરથી પ્રારંભ થઈને માંગરોળ, ગુવાર, શહેરાવ, તિલકવાડા ઘાટ, રેંગણ, વાસણ ગામ થઈને નર્મદા નદી બોટ મારફતે પાર કરી પરત રામપરા ઘાટ પર સ્નાન કરીને પરિક્રમા અંદાજે ચૌદ કિલોમીટરની ભક્તો પૂરી કરે છે. પરિક્રમાવાસીઓ ભક્તો હાથમાં લાકડી, માથે ટોપી, સફેદ ખુલ્લા વસ્ત્રોમાં, કપાળે તિલક, મોબાઈલથી સેલ્ફી, સંગીત સાથે ખભે ખુમચો, કેસરી વસ્ત્રોમાં સાધુ સંતો, બાળકો, યુવાનો, મહિલાઓ પોતાના ગ્રુપ સાથે યાત્રાએ પહોંચ્યા છે. સરકારી નોકરી કરતા લોકો પણ રજા હોવાથી પરિવાર સાથે પરિક્રમામાં મોટી સંખ્યામાં પધાર્યા હતા. નર્મદા મૈયાના હર પગલે ડગલે ગુણલા ગાતા આસ્થા, શ્રદ્ધા, આધ્યાત્મિકતાના ભાવ સાથે શહેરમાં ઉર્જા ભરીને નદી પુલ પાર કરતા નર્મદા હર નર્મદે હરના નારા સાથે ઉત્તરવાહિની પરિક્રમા કરી હતી અને પોતાના મોબાઈલ ફોનમાં સેલ્ફી ફોટો લઈને પરિક્રમાની યાદગીરી કેદ કરી હતી.
અ, મારું નામ મેઘાવી ભટ્ટ છે. હું વડોદરાથી, વડોદરા જિલ્લાથી આવી છું. અમારા બીજા જે મારી સાથે જે ભરૂચ જિલ્લામાંથી આવ્યા છે ને બીજા છે એ સુરત જિલ્લામાંથી આવ્યા છે. અમે લોકો બે વર્ષથી, કોઈ ચાર વર્ષથી, કોઈ ત્રણ વર્ષથી, એવી રીતે અમે વર્ષોથી આવીએ છીએ. અહીંનું આયોજન, સુવિધાઓ, મેડિકલ સુવિધાઓ, ફૂડ સુવિધાઓ બધી બહુ જ સરસ છે. ખાસ કરીને સિનિયર સિટીઝન માટે જે સુવિધાઓ છે, ઠેરે ઠેર ખુરશી, બેસવાનું, પાણીની વ્યવસ્થા, મફત અ, ચા નાસ્તાની વ્યવસ્થા, અ, રસ્તો ખાસ જે બે વર્ષ પહેલાં જે હતી ને આજની જે સ્થિતિ છે એમાં રસ્તામાં ઘણો બધો સારો પરિવર્તન આવ્યો છે. ટિકિટના રેટમાં પણ ઘટાડો થયો છે. પેલો પુલ બની ગયો એના લીધે સમય કન્ઝ્યુમ ઓછો થઈ ગયું. છાંયડા છે, છે, બાકડા મૂક્યા છે રસ્તામાં સરસ. મતલબ જે વ્યવસ્થા હોવી જોઈએ એના કરતાં પણ પંદર વીસ ટકા બહુ જ સુધારો છે, બહુ જ સારી છે. પોલીસ વ્યવસ્થા ખાસ, જે પોલીસો જે છે આખી રાત, અમે કાલે રાતે એક વાગ્યાના અહીંયા છે ને અમે એટલા બધા પોલીસોને જોયા ઊભા ને ઊભા, એટલા નાના નાના છે, મોટા છે છે. પોલીસ વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા એટલી સરસ છે કે ના પૂછો.
હું છું ચંદ્રેશ ગજ્જર, રાજકોટથી. આજે ચૈત્ર સુદ એકમ અને અહીંયા પંચકોશીય ઉત્તરવાહિની નર્મદાની જે પરિક્રમા શરૂ થઈ રહી છે, જે ચૈત્ર મહિના દરમિયાન આવે છે. અત્યારે અહીંયા યાત્રિકો છે એને ખરેખર સ્થાનિક લોકોએ ખાસ કરીને અને સરકારી જે કચેરીઓ છે, સરકાર છે, એને ખૂબ જ સારો સહયોગ આપ્યો છે. તમને અહીંયા જોવા મળશે કે ખૂબ જ છાંયડાઓની વ્યવસ્થા કરવામાં આવી છે, વ્યવસ્થિત રીતે ડોમ બનાવવામાં આવ્યા છે, રસ્તાઓને બહુ સારી રીતે રાહદારીઓને તકલીફ ન પડે તે રીતે બનાવવામાં આવ્યા છે. રાત્રે પણ તમે બહુ જ સરળતાથી અહીંયા પથિકો ચાલી શકે, યાત્રા સંપૂર્ણ રીતે પૂર્ણ કરી શકે એના માટે હેલોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે સ્થાનિક લોકોનો, GUJARAT સરકારનો, તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી યાત્રા તો ખરેખર કરવી જ.